Rajkot મહાનગરપાલિકાની garden શાખાની વરવી વાસ્તવિકતા નજરે પડી છે. મોટા નાના મુખ્ય ગાર્ડનો અને બાલ કિન્ડર ગાર્ડનની દુર્દશાના દ્રશ્યો સામે આવ્યા છે. પ્રજાહિતના પ્રશ્નોને વાચા આપવા રાજકોટ મિરરે જ્યારે ગ્રાઉન્ડ રિયાલિટી ચેક કર્યું ત્યારે ગાર્ડનોની માઠી દશાના ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં બાળકોના રમતના સાધનો અને વ્યાયામના સાધનો તૂટેલા જોવા મળ્યા છે. ગાર્ડનમાં ન્યુસન્સ વધ્યા સાથે સુવિધાઓનો અભાવ પણ નજરે પડ્યો છે. રેસકોર્સ જેવા મુખ્ય ગાર્ડનોની અંદર સ્માર્ટ toilet સાત મહિનાથી બંધ છે. તંત્રની આંખે ઉડીને આવતા પ્રશ્ન હોવા છતાં તંત્રની નજરે મોતિયો હોય તેવું સાબિત થઈ રહ્યું છે.
Rajkot કોર્પોરેશન garden શાખાની જે મેન્ટેનન્સને લઈને અભાવ જોવા મળ્યો હતો, રાજકોટ મિરર પાસે જ્યારે આ મુદ્દો આવ્યો અને રિયાલિટી ચેક કરવામાં આવ્યું ત્યારે garden શાખાના જે બાલ ક્રીડાંગણના બોર્ડ હોય તે પડી ગયેલા હતા, બાળકોના જે રમત માટેના હિંચકાઓ હોય તે તૂટેલા હતા, અન્ય ઘણા બધા સાધનો વ્યાયામના હતા એ તૂટેલા જોવા મળ્યા હતા. આજે બીજી તરફ ગાર્ડનની અંદર મેન્ટેનન્સનો પણ અભાવ જોવા મળ્યો છે, ન્યુસન્સ ખૂબ વધી ગયું છે, રાત્રિના સમયે સિક્યોરિટી હોતા નથી. આવા ઘણા બધા પ્રશ્નો જ્યારે ઉડીને આંખે આવતા હોય ત્યારે શા માટે તંત્રને આ નજરે નથી આવતું? રાજકોટ મિરરે જ્યારે આ પ્રશ્ન ઉઠાવ્યા ત્યારે અધિકારીએ ખુદ કબૂલ્યું છે કે ઘણા બધા ન્યુસન્સ છે, તેની ઉપર કામ કરવામાં આવી રહ્યું છે.
ડૉક્ટર ભાવેશ કુમાર ચાકાસણિયા, હાલે ડાયરેક્ટર પાર્ક્સ એન્ડ ગાર્ડનમાં ફરજ બજાવું છું. આપણે રાજકોટ મહાનગરપાલિકા વિસ્તારની વાત કરીએ તો કુલ એકસો ને અડસઠ ગાર્ડનો આવેલા છે, જેમાં નાનાથી લઈ અને મોટા તમામ ગાર્ડનનો સમાવેશ થાય છે. આપણે જે garden જે હોય છે એમને મેન્ટેનન્સની વાત કરીએ તો પ્રતિ વર્ષ પ્રતિ ચોરસ મીટર નેવું રૂપિયા જેવો garden મેન્ટેનન્સનો આપણને ખર્ચ આવતો હોય છે. ગાર્ડનના મેન્ટેનન્સની વાત કરીએ તો મોટાભાગે મેન્ટેનન્સ તો કરવામાં આવતું હોય છે, પ્લસ અમુક વખતે અમુક ગાર્ડનમાં ન્યુસન્સ પણ જોવા આવતું હોય છે. જેવો આપણને ન્યુસન્સની માહિતી મળે તો તુરંત આપણે એ ન્યુસન્સ બંધ કરવા માટે કાર્યવાહી પણ કરતા હોઈએ છીએ. આપણને હમણાં થોડાક દિવસ પહેલાં જિલ્લા ગાર્ડનમાં પણ આ બાબતની આપણને એક ફરિયાદ મળી હતી, ત્યાં સિક્યુરિટી ગાર્ડ પણ સાથે વાત થઈ, તરત અમને સ્ટાફ મોકલી અને કાર્યવાહી કરવામાં આવી. આ ઉપરાંત આપણે રેસકોર્સ ગાર્ડનમાં પણ હમણાં થોડાક દિવસ પહેલાં પણ આપણને ફરિયાદ મળી હતી, તુરંત આપણે તે પરિસ્થિતિને ધ્યાને લઈ અને તુરંત આપણે કાર્યવાહી કરીએ છીએ અને જરૂર જણાઈએ આપણે સ્થાનિક પોલીસની પણ આપણે મદદ લેતા હોઈએ છીએ. માનો કે આપણે જોઈએ તો બરાબર કોઈ પણ અસામાજિક તત્વો દ્વારા ગાર્ડનમાં કોઈ પ્રવૃત્તિ ન કરવામાં આવે તે જ ઈચ્છનીય છે અને તે થવા પણ ન દેવી જોઈએ. અને આ બાબતે જ આપણે વધુમાં વધુ સ્ટાફને અને સિક્યુરિટી ગાર્ડને સૂચના પણ આપવામાં આવેલ છે અને જરૂર જણાય તુરંત અમારા વિજિલન્સ ડિપાર્ટમેન્ટનો સંપર્ક કરી અને સ્થાનિક પોલીસ સ્ટેશનમાંથી પણ પોલીસ બોલાવી અને કાર્યવાહી કરવા માટે જણાવવામાં આવેલ છે.
એ આપણે એક યુનિયનમાં થોડોક પ્રશ્ન જોવા મળેલ, તે પણ ત્વરિત કાર્યવાહી કરવા માટે આપણે જણાવી દીધેલ છે અને ટૂંક સમયમાં પણ તે વ્યવસ્થિત કરી દેવામાં આવશે. એ બાબતે પણ લગત જે આપણા નાયબ કાર્ય નાયબ પર્યાવરણ ઇજનેરશ્રી છે તેમનું પણ દોરેલ છે. તેમણે પણ કીધું છે કે આ બાબતે બને એટલી વહેલી ત્વરિત કાર્યવાહી કરી અને આ બાબતે કોઈપણ નિર્ણય લેવામાં આવશે. બાલ ક્રીડાંગણના સાધનોની વાત કરીએ તો મોટાભાગના બગીચામાં તો આમ તો સાધનો કાર્યરત છે, પરંતુ અમુક અમુક જે સાધનો તૂટેલા હોય છે એ સાધનો રિપેરિંગ કરવા માટે પણ આપણે ટેન્ડર અને એ જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવેલ છે અને ટૂંક સમયમાં પણ જે તૂટેલા સાધનો છે એ પણ વહેલી તકે આપણે રિપેરિંગ કરાવી આપીશું.
garden શાખા દ્વારા પ્રતિ ચોરસ મીટરે નેવું રૂપિયા દર વર્ષે જ્યારે દરેક ગાર્ડનમાં જેને કહેવાય ને કે ઉપયોગ કરવામાં આવે છે, ખર્ચ કરાય છે, ત્યારે આ લાખોનો ખર્ચ થતો હોય છે. હવે જોવાનું રહ્યું કે જે રીતના પ્રશ્નો સામે આવ્યા છે ત્યારે garden શાખા દ્વારા હવે શું કામગીરી કરવામાં આવશે તે તો હવે જોવાનું રહ્યું. આ માત્ર ખાતરી જ આપી રહ્યા છે કે પ્રજાના હિત માટે પણ કાર્યો કરશે. પ્રતિપાલસિંહ ઝાલા, rajkot mirror.